બુધવારે તાજિયાના જુલુસ સાથે મોહરમ પર્વનું સમાપન થશે. આ અંગે તાજિયા કમિટી દ્વારા જણાવ્યું હતું કે 10 મોહરમ પહેલા કતલની રાતે એટલે કે મંગળવારના રોજ ઝાંપા બજાર ખાતે તમામ તાજિયાઓનું જુલુસ નીકળ્યું હતું, જે જુલુસને નિહાળવા શહેરીજનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. તો ઝાંપા બજાર વિસ્તારમાં રાત્રિના સમયે નીકળેલા તાજિયા જુલુસનું સ્વાગત આગેવાનો દ્વારા કરાયું હતું. આ પ્રસંગે સુરત પોલીસ કમિશનર પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
વિસ્તારમાં થવાના છે, જ્યાં ટ્રાફિક ડાયવર્ટ કરવાના છે, ધાબા પોઈન્ટ છે, ડી પોઈન્ટ ઉપર છે, જો એ રોડ ઉપરના પૂરા બંદોબસ્ત છે, ટ્રાફિકના અલાયદા બંદોબસ્ત છે, ક્રાઇમ બ્રાન્ચ, એસઓજીની ટીમો જ્યાં અમારા ઇમ્પોર્ટન્ટ જગ્યા છે ત્યાં ડિપ્લોયડ છે. જો એ અને જે રીતે અમને બતાવ્યા કે અમે ચાર કંપની એસઆરપી અને એક સીઆઈએસએફની કંપની, વધારેને પાંચ કંપની જો ડીજી સાહેબ તરફથી મળી છે, એના બી સ્પેશિયલી અમે ડિપ્લોયમેન્ટ કરીએ છીએ. જો એના બધા અગર તમે વાત કરીએ, paramilitary force, SRP, police, home guard બધા અગર મળે તો 6000 જેટલા લોકોના સમગ્ર ડિપ્લોયમેન્ટ જો એ પૂરા વ્યવસ્થા માટે રહેશે અને તમામ લોકોને પ્રોપરલી બ્રીફિંગ કરવામાં આવે છે કે કોનો શું ડ્યુટી છે, કઈ રીતે સારા સંકલન તાજિયા કમિટીના લોકો સાથે, જો અલગ અલગ જો તાજિયા છે એના આયોજકો સાથે મળીને સરસ રીતે જો આપણી વ્યવસ્થા પૂરા કરી છે.
કમિટીને
મોસ્ટલી જો સુરત શહેરમાં ઝાંપા બજારથી નારિયેલ ફોડીના અને જ્યારે જો શહાદતના રાતના આપણા તાજિયાના પ્રોસેસન ચાલુ કરવામાં આવે છે, તો આ જ નિમિત્તે બધા અમારા પોલીસ અધિકારીઓ, અમારા તાજિયા કમિટી મેમ્બર, શાંતિ સમિતિ મેમ્બર કદીરભાઈ અને બીજે પૂરી ટીમો જો અહીંયા આજે હાજર છે. ત્યારે આ જો રાતમાં અલગ અલગ વિસ્તારોમાં જો એ ફરીને લોકો પોતપોતાના પટમાં સ્થાપિત કરશે તાજિયા અને આવતીકાલે બપોર પછી જો એ બપોર પછી આ બધા જો આપણા શહેરના અલગ અલગ વિસ્તારોમાં થઈને જો મુખ્ય આપણા રાજમાર્ગ ઉપર છે અને ત્યાં બધા જો તાજિયા લગભગ 250 જેટલા નાના મોટા તાજિયાઓ નીકળશે જો એ અને લોકો જો આ શહાદતના દિવસ યાદ કરશે જો એ. તો સમગ્ર જો એ પૂરી વ્યવસ્થા સારી રીતે ચાલે એના માટે અમારા કરીબ 4500 જેટલા પોલીસ અને કરીબ જો 350 જેટલા અધિકારીઓ, પીએસઆઈથી માંડી જો એ સિનિયર અધિકારી સુધી તક બધા ડિપ્લોયડ છે. જો એ આ ડ્રોન કેમેરાઓ લાગેલા છે, સીસીટીવી કેમેરા છે, બોડી વોર્ન કેમેરા છે અને અમે લોકો એમરજન્સી લાઇટો પણ અમુક અમુક ધાબા પોઈન્ટ ઉપર લગાવે છે, જેથી ધાબા ઉપરથી વધારે સારી રીતે જો અમે સુપરવાઇઝ કરી શકીએ સમગ્ર વ્યવસ્થાને જો એ. અને આ સિવાય જેટલા બી એવા તથ્યો જો કોઈ કોમી ઇખલાસમાં નુકસાન નહીં કરે એના ઉપર બી ક્રાઇમ બ્રાન્ચ આપણા અલગ અલગ કાર્વાહી કરી રહી છે. જો પીક પોકેટર છે, જો એવા જો ભીડના લાભ લઈને જો લોકોના મોબાઈલ ફોન બીજા ચોરી કરતા હોય, આ સમગ્ર પોલીસ તમામ પોલીસ સ્ટેશનોમાં એના પાછળ જો ટીમો લગાડીને એના ઉપર બી કાર્યવાહી કરવામાં આવી રહી છે. અમારે બધા લોકોને અપીલ છે કે કોઈ પણ પ્રકારના કોઈ બી અગર મેસેજ, ખોટા મેસેજ ફેલાય છે, અફવા ફેલાય છે, એના કોઈ ધ્યાન નહીં આપે જોઈએ. પોલીસ છે, લોકો છે, અમે બધા લોકો કોમના લોકો સાથે મળીને ખૂબ સરસ માહોલમાં આપણા જો પૂરો તહેવાર પૂર્ણ કરીશું. અને કોઈને કોઈ પણ કોઈ તકલીફો હોય તો 100 નંબર ઉપર કોલ કરે. અમારી લોકોને બધા લોકોને હાજરી રહેવાના છે, એના ઉપર કોલ કરે છે. અને બધા લોકોને અમારા અપીલ છે કે એકબીજા સાથે મળી જુલીને આ તહેવાર જો સારી રીતે 2 દિવસ જો તહેવાર છે એના પૂર્ણ કરીએ.